બારડોલીના નવદુર્ગા યુવક ગણેશ મંડળ દ્વારા આયોજિત બોર્ડર ગ્રુપ કા રાજા દ્વારા મુંબઈના આબેહૂબ લાલબાગકા રાજાની ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, જે બારડોલી નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ગણેશ મંડળો દ્વારા અવનવી થીમ સાથે શ્રીજીની પ્રતિમાનું હર્ષોલ્લાસ સાથે સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે સરદારનગરી બારડોલીમાં લાલબાગકા રાજાના ગણેશજીની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું છે. બારડોલીના નવદુર્ગા સોસાયટીના નવદુર્ગા યુવક ગણેશ મંડળ દ્વારા આયોજિત બોર્ડર ગ્રુપ કા રાજા દ્વારા મુંબઈના આબેહૂબ લાલબાગકા રાજાની ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લાલબાગકા રાજાના દર્શનાર્થે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે નવદુર્ગા યુવક ગણેશ મંડળ દ્વારા આબેહૂબ લાલબાગકા રાજાની ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવતા ગણેશ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
નમસ્કાર, વિજય પાટીલ બોલું છું. બારડોલી નગરીમાં સૌ પ્રથમવાર અમારું ગ્રુપ, અમારું મંડળ બોર્ડર ગ્રુપ કા રાજા બોમ્બેથી મૂર્તિ લાલબાગ કા રાજાની અમે લાવ્યા છે કામલે પરિવાર તરફ ત્યાંથી. તો બારડોલી નગરીના સૌ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે અચૂકથી અચૂક અમારા મંડળે દર્શન કરવા આવે. નવદુર્ગા સી વિભાગ બોર્ડર ગ્રુપ કા રાજા અમારે પ્રતિમા બારડોલીમાં ફર્સ્ટ ટાઈમ, આજ સુધી કોઈ લાવ્યું નથી, અમે પહેલી વખત લાવ્યા છે મુંબઈથી ડાયરેક્ટ બારડોલી. આજ સુધી કોઈ આવ્યું નથી ને કોઈ લાવ્યું નથી, કોઈ પણ મંડળ બારડોલીમાં લાવ્યું નથી, અમે પ્રથમ વખત લાવ્યા છે. એટલે દરેક ભાવિ ભક્તોને, બારડોલી નગરના, બારડોલીના આજુબાજુના ગામડાઓના બધા વ્યક્તિઓને નમ્ર વિનંતી છે કે આવો, પધારો અમારા મંડળે. બોર્ડર ગ્રુપ કા રાજા, નવદુર્ગા સિંહ, જીએમ પટેલ હાઈસ્કૂલની પાછળ. બધા ભાવિ ભક્તોને નમ્ર વિનંતી અચૂકથી કે દર્શન કરવા આવો, ચરણ સ્પર્શ કરો. બોમ્બેથી તમારે આટલા દૂર જવાની જગ્યાએથી બારડોલીમાં ફર્સ્ટ ટાઈમ મૂર્તિ લાલબાગ કા રાજા અમે લાવ્યા છે, તો તમે અચૂકથી દર્શન કરવા આવો ને અમારા મંડળની શોભા વધારો.
Bureau report, Jansakshi news, Bardoli.